અને સાથે આ મારી વાતને પૂરી કરવા પહેલા એક વાત હું કહેવા માંગુ છું કે ગઈકાલે વડોદરાની અંદર ચૌદ જેટલી માસૂમ જિંદગીઓ જે હોમાઈ ગઈ છે અને એમાં આપણે કોઈ નાત જાતમાં માનતા નથી, એટલે એમાં મોટા ભાગના મુસ્લિમ હતા બાળકો. તો અલ્લાહ પાકની બારગાહમાં દુઆ છે કે અલ્લાહ પાક એ જે કોઈ પણ એ જિંદગી ગુમાવનાર માસૂમ બાળકો છે એની માસુમિયતને સમજીને અલ્લાહ પાક એના એના પરિવારને સબરે કામિલ, ખૂબ સબર અતા કરે, કારણ કે બહુ નાની ઉંમર હતી અને ગુજરાતની માટે આ બહુ દુઃખદ ઘટના છે અને બહુ નાના અને માસૂમ બાળકો હતા. આવી આવી મુસીબત અલ્લાહ કોઈના ઉપર ના નાખે. તો આ વાતને મારી પૂરી કરતા પહેલા આપ સૌ એમાં આમીન બોલો કે અલ્લાહ પાક આ જે કાંઈ પણ આ ભોગ બનનાર છે, ઈજાગ્રસ્ત છે કે જે આ દુનિયામાં આપણી વચ્ચે નથી, એ બધા માટે અલ્લાહ પાક એના પરિવારને સબરે કામિલ અતા કરે. આ દુનિયાની અંદર જે કોઈ મોમિન ભાઈ પરેશાન હાલ છે એની પરેશાનીઓને દૂર કરે. સાથે સાથે જે કોઈ કર્જદાર છે એના પણ કર્જ દૂર કરે. આ દુનિયાની અંદર તમામ મોમિનભાઈ એક બને, નેક બને અને સાથે સાથે બધા એકતા અને ભાઈચારાથી રહે. આ જ વાત સાથે આપના ભાઈનું અસ્સલામુ અલૈકુમ.